સુરત લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર બિનહરીફ વિજેતા થતાં માંગરોળ તાલુકાના વાંકલ ગામે ભાજપના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવ્યો હતો. માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવાની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવ્યો હતો. હાલમાં લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે સુરત લોકસભા બેઠકથી ભાજપના વિજયના શ્રી ગણેશ થયા છે, જેથી માંગરોળ તાલુકા ભાજપના કાર્યકર્તાઓમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. કાર્યકર્તાઓએ માંગરોળ વિધાનસભાના વાંકલ મધ્યસ્થ ભાજપ કાર્યાલય ખાતે આ આનંદ ઉત્સવ મનાવ્યો હતો. સાથે આગામી લોકસભાનું ચૂંટણી પ્રચાર કાર્ય અંગે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ જયેશભાઈ પટેલ દ્વારા કાર્યકર્તાઓને ચૂંટણી પ્રચાર કાર્યક્રમ અંગે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ સમયે માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવાએ જણાવ્યું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે કાર્યકર્તાઓને જોમ જુસ્સા સાથે પ્રચાર કાર્યમાં લાગી જવા માટે અનુરોધ કર્યો હતો. તેમણે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન કાર્યકર્તાઓને પૂરું પાડવામાં આવ્યું હતું. આ સમયે આગેવાનો કેયુરસિંહ પરમાર, દીપકભાઈ વસાવા તેમજ કેતનભાઈ સુરમા, જગદીશભાઈ ગામિત, ડૉક્ટર યુવરાજસિંહ સોનારિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ સંદર્ભમાં ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા માહિતી આપી રહ્યા છે.
જે મિત્રો, સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબર જામી ચૂક્યો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને દેશના કરોડો કરોડો પ્રજાજનો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ હિન્દુસ્તાનના વડાપ્રધાન તરીકે ત્રીજી વાર બિરાજમાન કરવા માટે થનગનાટ કરી રહ્યા છે. તેવા સમયે ગુજરાતમાં મને કહેતા આનંદ થાય છે કે આજે સુરત લોકસભાની સીટ અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશભાઈ દલાલ જે બિનહરીફ તરીકે જાહેર થઈ ચૂક્યા છે, ત્યારે આદરણીય CR Patil સાહેબ, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ વિજયનું કમળનું પહેલું ફૂલ એમના ચરણમાં અર્પણ કરીએ છીએ. અને નરેન્દ્રભાઈનું સૂત્ર છે, ભારતીય જનતા પાર્ટીનું જે સૂત્ર છે, ફિર એક બાર મોદી સરકાર અને અબકી બાર 400 પાર, આ નારા ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે તમામ કાર્યકર્તાઓ સમગ્ર દેશમાં કામે લાગી જશે અને ત્રીજી વાર દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ચોક્કસ બનવાના છે.